Banaskantha જિલ્લાના સરહદી ભારત પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા વાવ તાલુકાના ચતરપુરા ગામ રણ અને સૂકો વિસ્તાર ગણાય છે, જ્યાં જમીનના તળ ખારા જોવા મળે છે. જ્યારે ઉનાળાની શરૂઆત થાય ત્યારે પ્રજામાં એક જ ધ્રાસકો લાગતો હોય છે કે પીવાના પાણીની અછત, ગરમી બહુ પડશે એની ચિંતા લોકોને નથી હોતી, પરંતુ પીવાના પાણીની ચિંતા વધતી જોવા મળે છે. આજે પણ સરહદી વિસ્તાર વાવ તાલુકાના કેટલાક ગામડાઓમાં એવા છે કે જ્યાં ટેન્કર દ્વારા વર્ષોથી પાણી અપાઈ રહ્યું છે, તેમજ રેગ્યુલર પીવાનું પાણી ના મળતા લોકોને કાગડોળે ટેન્કરની રાહ જોઈને બેસવું પડે છે, તેમજ થોડા પણ લેટ પડ્યા તો પાણી વિના રહેવું પડે છે. વાવ તાલુકાના ચતરપુરા વિસ્તારમાં આજે પણ પીવાના પાણીની અછત વર્તાઈ રહી છે. રાઘાનેસડા, પીપળિયા અને લાપડિયા અને બરડવી જેવા ગામોમાં આજે પણ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે. પાણી પુરવઠાની લાઈન દ્વારા પાણી ન પહોંચતા લોકોમાં હાલાકી જોવા મળે છે, તો ક્યાંક બેડા યુદ્ધ અને લોકો લોકો વચ્ચે ઘર્ષણ પર સર્જાય છે. આઝાદીને સિત્તેર વર્ષ થયા છતાં હજુ લોકોને પીવાના પાણી માટે ઘર્ષણ કરવું પડે છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હર ઘર જળ હર ઘર નળની વાતો કરતી સરકારની વરવી વાસ્તવિકતાના કરુણ દ્રશ્યો સામે આવે છે.
શું તમારે પાણી આવે છે અહીંયા?
ના, નહીં આવતો.
શું વ્યવસ્થા થાય પાણીની અહીંયા?
કાંઈ નહીં, આ બેડો તો દસ દાડા આવે, પંદર દાડા આવે ટંકર, તો ખાલી લઈને જતા રહે ઘેર.
બેન, શું તમારે પાણીની શું વ્યવસ્થા છે?
અમારે આ તો.
અમારે છ મહિનાથી પાણી આવતું નથી ગામમાં, એટલે પાણી વગર અમારે ખૂબ ત્રાસ છે પાણીનો. અને અમારી એટલી માંગણી છે કે સરકાર આગળ વિનંતી કરો કે પાણીની વ્યવસ્થા કરે.
ત્યારે સમગ્ર મામલે Yeh Hai News India ની મીડિયા ટીમે વાવ પાણી પુરવઠા અધિકારી ઈશ્વરભાઈ પટેલ સાથે વાતચીત કરી હતી, જેમાં સરકાર દ્વારા ટેન્ડર પ્રક્રિયામાં નિમાયેલી એજન્સી મારફત ટેન્કર દ્વારા પૂરતું પાણી પહોંચાડવાનો રાગ વ્યાપ્યો હતો.
હાલના ઉનાળાની ગરમીની સિઝનમાં સરહદી વિસ્તારના જે છેવાડાના ગામો છે ત્યાં પીવાનું પાણી પાઇપલાઇનથી આપવામાં આવી રહ્યું છે. જે દૂરના છેવાડાના ગામો જેમ કે ચતરપુરા છે કે રાઘાનેસડાના છેવાડાના લોપડિયા કે પીપળિયા છે કે બરડવી છે, આવા ગામોમાં પાઇપલાઇનથી જ્યારે પાણી ન જાય કોઈ લીકેજના સંજોગોમાં કે ઇલેક્ટ્રિક કાપ હોય એવા સંજોગોમાં, ત્યારે ટેન્કરથી પણ પાણી પૂરું પાડવામાં આવે છે. હાલમાં સરહદી બધા ગામોમાં પીવાનું પાણી પાઇપલાઇનથી મળી રહે છે.
લાપડિયાની ચતરપુરાની અંદર સાહેબ પાણીની વધારે અછત રહેશે અને લોકોમાં પાણીને લઈને ઘર્ષણ ચાલી રહ્યા છે.
આ ચતરપુરાની હાલની જે વસ્તી છે એકસો છપ્પનની વસ્તી છે અને એમાં આપણે જે સરકારી ટેન્કર મારફત નિયમિત પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. પાઇપલાઇનથી છેવાડાનું ગામ હોય, ખૂબ ઊંચાણવાળું ગામ હોય અને દેવપુરા ફિલ્ટર પ્લાન્ટથી ત્યાં ઘણા દૂરના ત્યાં પાણી જતું હોય, દૂરનો એક એરિયા હોય અને ખારાશવાળો એરિયા હોય, ત્યાં કોઈ પાણી જમીન તળનું મીઠું નથી, આથી પાઇપલાઇનથી પાણી ના પહોંચી શકતું એવા સંજોગોમાં નિયમિત રીતે ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે.
જો કે ટેન્કર મારફત થતા સરહદી ગામોના પાણી વિતરણમાં ભારે ગેરરીતિઓની બુમરાડ ઉઠતી હોય છે. આ સમગ્ર મામલે તપાસ થાય તેમજ સરહદી ગામોને પીવાનું પાણી રેગ્યુલર મળી રહે તે જનતાના અને પશુધનના હિતમાં છે.